ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં આવેલ ઝીંઝુવાડાના નાના રણમાં, જે ઝીંઝુવાડા ગામથી 25 કિલોમીટર દૂર શ્રી વાછડા રાજ દાદાનું રણમાં મંદિર આવેલું છે. અહીંયા લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. આ મંદિરમાં સવારથી સાંજ સુધી, મોડી રાત્રિ સુધી લોકોને ભોજન ફ્રીમાં આપવામાં આવે છે, સાથે રહેવાની પણ વ્યવસ્થા કરાય છે. આ મંદિરની એક માન્યતા છે કે અહીંયા પ્રસાદ જેટલી આપ અહીંયા લઈને ખાઈ શકો છો, પરંતુ મંદિરની બહાર આપ ન લઈ જઈ શકો. શું છે પ્રસાદ બહાર ન લઈ જવા માટે? સાંભળીએ અહીંના ટ્રસ્ટી જોડે પ્રસાદનું રહસ્ય શું છે, કારણ.
વાણિયાનો સંઘ નીકળ્યો અહીંથી, એટલે એ લોકોને આગળ શું, અહીં આપણે ઉછળતું બોર હતો પાણીનો. જે તે વખતે દાદા જાણે શહીદ થઈ ગયા ને એ વખતે અહીંયા પાણી કાઢ્યું હતું દાદાને પીવડાવવા માટે. એટલે એ પાણી જોઈને વાણિયા લોકો અહીંયા આગળ ઉતર્યા કે ભાઈ આ જગ્યા સારી હતી, આપણે અહીંયા બનાવીએ, જમવાનું બનાવ્યું. એમાં લાડુ ને દાળ ભાત ને શાક ને આવું બધું બનાવ્યું. પછી શું હોય, છોકરાઓ હારે હતા એટલે કે લાડવા વધ્યા હતા તો કે આપણે સાથે લઈ જઈએ, પણ એ લોકોને ખબર નથી કે આ જગ્યામાંથી પ્રસાદ બહાર જતો નથી. અહીંથી હાલતા હાલતા ઝીંઝુવાડા જેટલે ગયા ને તો અહીંયા જઈને પેલા લાડવા હતા ને એ જોયું તો આરા પથ્થર થઈ ગયેલા.
ઘરે લઈ ગયેલા હતા, એના આજે ઘરેથી લઈ ગયા એના પથ્થર બનીને આવ્યા, એના અવશેષો છે. લાડુ હતા, મોટી લાડુ, એની જે પ્રસાદ જે ઘરે લઈ ગયા.
2004થી અહીં સેવામાં આવું છું. આ દાદાની કોઈ ઓળખાણ કરવાની નથી થતી, કારણ કે હડકવું થાય છે ત્યારે સગો બાપ છે દીકરાનો હાથ પકડે છે, નથી પકડતો. ડૉક્ટર પણ નથી પકડતો, ત્યારે આ દાદો એનો હાથ પકડે છે. પછી અહીંયા જે કંઈ હાલે છે એ દાદાના ઓલાથી હાલે છે, દાદો એનું પૂરું કરે છે. આજે 100 વીઘાનો ખેડૂત છે એ બે બળદિયા નથી રાખતો. અને આ 4000 આખલાઓ છે ને એને સવારના લીલું ફરજિયાત નાખવું પડે છે, બધું સેવાથી આવે છે. સમજાવ ગાયો છે. પછી અહીંયાથી બહાર એક નારિયેળની કટકી પણ લઈને નીકળાતું નથી. અહીંયા જેટલું ખાવું હોય એટલું. ગાયો છે, આખલા છે, પછી સારાના જે ઢગલા છે, પછી ગોડાઉનો છે. પાછળ જાવ તો વ્યવસ્થાઓ જે મેળો હોય છે ત્યારે જમણવારની જે વ્યવસ્થાઓ બધી છે.
આ બધું દાદાના ઓલાથી જ હાલે છે. અહીંયા કશું કોઈ એમ નહીં કે હું કરું છું, માલિક છે. અને પેલું પાણી છે ને, ઓલી ધ્રજા, એ વર્ષોતા ઓટોમેટિક પાણી આવે છે. ત્યાં જજો, અહીંયાથી નહીં. ત્યાં ઓલી નાની જો ઓલી ધ્રજા છે, સળિયો ખોવાયેલો, ત્યાં પાણી પડે છે ને, એ ઓટોમેટિક જમીનમાંથી આવે છે. જ્યારે જે ઘટના ઘટી છે ને અહીંયા ગાયોની વાડે દાદા મરાણા છે ને, તે દિવસનું એ પાણી આપમેળે આવે છે. ત્યાં જગ્યા ઉપર જઈને તમે શૂટિંગ કરી આવો. એ પાણીનું એટલું મહત્વ છે ને એ પાણી એક જ અહીંથી લઈ જઈ ગઈ છે. શીશાની અંદર ભભૂતિ નાખી અને એ પાણીની તાકાત છે એવી દુનિયામાં કોઈની તાકાત નથી. હડકવું, કોઈને છોકરાને બીમારી હોય, પછી કોઈ આકસ્મિક થયું હોય તો દવાખાને પીગા પછી ડૉક્ટર ભગવાન છે. ઘણી વખત દવાખાને ન પૂગીએ તો આપણે એની આસ્થા રાખીએ.
આ મંદિરમાં ગાયનું ઘણું જ મહત્ત્વ છે. કહેવાય છે કે એક ગાયથી અનેક, એટલે કે 10,000થી પણ વધુ ગાયો આજની તારીખમાં છે. અને એ જે એક ગાય હતી તેનું મંદિર પણ બનાવવામાં આવ્યું છે. આ જે પણ કેટલીક ગાયો છે તેનું દૂધ ડેરી કે બહાર વેચાણ કરવામાં આવતું નથી.